ઓય છોકરાઓ, સોંડા દા ઘેરે છે?
હા દાદા, ઘેરે જ છે.
હા રા, સોંડા દઉં, પેસોટી ખાઈ ગઈ છે.
હું પેસોટી ખાઈ ગઈ? બળ ઓછું કરતા હોય તો જા, હુઈ જા, જોઈ લો. એ ના નો હોય અહીંયા હેઠે હુની ઓપાઈલ નો આંઢીએ સડીને સાણા વીણવા તારે તાપડું પથ્થર ખાઈ બેન ન થયું ને?
ના ના, હવે ખાલી ચા જ પીધી છે.
પેટ પણ કઠણ પાણા જેવું કર્યું છે. અહીં દુખે અહીંયા?
હા.
ખાઈ ગયેલ છે. બળબળ કર્યું તું?
ના ના.
આ તો તારી ડોહી આમનો અહીંયા ઉપર વી જાય, ત્યાં ઠેઠ સડી ગયેલી છે, અહીંયા ઠેઠ પેસોટી છે.
ભાઈએ બાજરાના બાસકા લેવરાવ્યા હતા.
તો હાસુ. પગના તળિયા બળે?
તળિયા તો બળે છે.
ઓહો. બેડા ઉલટી જેવું થાય?
ઝાડા થઈ ગયેલા હે.
થોડીક છે હજી. લપટણી છે?
લપટણી જ છે.
ઓહો. કેટલા દિવસે લપટી જાય?
ક્યાંક વજન વાળું ઉપાડીએ એટલે એમ થાય.
ઓહો. હવે છે ને પગના સોંટા મરાવ દે. હા, જો રેડી.
માપવા નથી સોંડા?
માપા બાપા ન હોય, તરી વર્ષથી હું પેસોટી ચડાવું છું, ઊભા માપે હોય. જાવ જો, આ તાપડું મૂક દે, જા. પેલી બીડી મારી એમ દે સામે.
સોનાદા, કેટલા દેવાના પૈસા?
પૈસા વાળી નો જાની બાપા. છોકરાને છે ને ટીકડા ખવડાવી દેજે. તાપડું મૂક દે સામે. તાર બાપને કહેજે દાદો યાદ કરતો હતો એમ.
એ.